અને ખરેખર આ ફાંકા મારવાની વાત નથી, મને એક પ્રસંગ જ આવ્યો. મારો ખેતીઓ ભાઈ જીવે છે, પૂજારી છે. જેદી જમને જીવને વાત થઈ ગયો, જમને જીવને જેદી શ્રવણ વાત થઈ ગયો ને, શ્રવણ વાત થઈ ગયો ને, તેથી મારા ખેતિયાને લોહીની ઉલટી ચાલુ થઈ હતી હો. અને જમ આવું છું, જાઉં છું, આવું છું, જાઉં છું એટલું કીધું ને તેથી રાજુ ભુવાની આંખમાંથી દડ દડ આહુડાની ધારો થઈ ગઈ. હે મારી પાવાની દેવી, મારી આના કરતા મારો જીવ લઈ લે, મારી આ તો પહોળું છે. તેથી મારી પાવાની દેવી, મારી કાળક્યા સગતડી કેવા મણી. હાંભળ હાંભળ મારા રાજુ ભુવા, રાજુ ભુવા, હાંભળ મારા રાજુ ભુવા, અમે અમારું દેવનું કાંઈ હાલે નહીં, કાંઈ હાલે નહીં, દેવનું કાંઈ હાલે. વિધાતાએ વિધાતાએ મારા ખેતિયા તેથી જીવન દોરી તોડી નાખી હતી હો. ઓહો, ખેતિયા ભાઈ હજાર રૂપિયા દઈને મારી પાવાની કાળક્યા ટીપ બતાવે ભાઈ. બાપો બાપો. અને સાહેબ, આ કોઈ ગાલપુરણની વાત નથી, હાથે બનાવેલી વાત નહીં, સબૂતનો દાખલો છે મોહન દાદા. હા, અને તેથી મારી પાવાની કાળક્યા કીધું તું, મારા રાજુ ભુવા, આમાં અમારું દેવનું નો હાલે, એની જીવન દોરી તૂટી ગઈ. તેથી મારો રાજુ ભુવા કે સાંભળી મારી પાવાની દેવી, એ મારી હું બેઠો એનો બાપ હજી રાજુ ભુવો. પાંચસો રૂપિયા અમારા મુનોભાઈ ટીપડી ઓઢાડે અને પાંચસો રૂપિયા દઈને એના છોકરા અને એના ઘરના બધા ટીપડી ઓઢાડે. ભગવતી કાળ ક્યાં સાજો આપે બાપ, કાળ ક્યાં સાજો આપે બાપ. પણ તેથી શ્રવણ મારી કાળ ક્યાંય ના પડી હતી, રેવા દે રાજુ ભુવા, હું કાળ ક્યાં તને ના પાડું છું, એની જીવા દોરી તૂટી ગઈ છે. પણ તેથી રાજુ ભુવાએ મારી કાળ ક્યાં હામું વાદ માંડ્યો તો, મારી તું નો બસાય તો કઈ નહીં, મારી હું રાજુ ભુવો બેઠો છું. તેથી મારા રાજુ ભુવાએ કીધું તું, લાય લાય એક શ્રીફળ લાલ ત્રોપો લાય, હું આજ મારી જીવા દોરું મારા ખેતિયા આપું. ઈ કાળ ક્યાં હો ભાઈ, કાળ ક્યાં હો ભાઈ.
અને તેથી મારી કાળક્યા કીધા, બસ મારા રાજુ ભુવા, બસ મારા રાજુ ભુવા, બસ મારા રાજુ ભુવા, તારી જીવા દોરી આપી દીધી તે અને તારું જીવન મારે ખેતીને આપ્યું ને, પણ જા હું પાવાની દેવી એમ કહું, આજથી આઠમો દી રાજુ ભુવા ધરતી ઉપર નો હું ઈ કાળક્યા કહું તને બાપ, કાળક્યા કહું તને બાપ. અને સાહેબ એવો ને એવો બીજો દાખલો અમારી કાળક્યા હું કરી, પણ મારા હૈયાના મારા દેવના હાથડિયું કેવાય, કેવાય, મારા દેવલા મારો હૈયાનો હાર છે. મારી કાળિકા મારો દેવલો કે મનનું માંદળિયું છે, મારી કાળિકા છે હો. અને સોનગઢના બસ સ્ટેન્ડની માલકોર મારો દેવલો પાણીના પાઉસ વેચતો. આ દેવલો પાણીના પાવસ વેચતો ને મારી પાવાની કાળિકા કે દેવલા મારી ઉપર ભરોસો રાખ, મારી ઉપર વિશ્વાસ રાખ, એક ઉપર જો અને પાવાની દેવ આજ કાળુની હું તને માંડ્યા મંડાણની દેવ છું અને ધરતી ઉપર જો તને ખૂટવા દઉં તો મને કાવાની કાળકા ખોટ બે બાપ, કાળકા ખોટ બે.